હાલો મિત્રો, જો આપને ખરેખર શરીરમાં અચાનક ખંજવાળ ઉપડી જાય આખા શરીરમાં, તો બીજું કંઈ કરવાની જરૂર નથી. ગરમ પાણી લઈ એમાં ફટકડી આવે, ફટકડીનો કકડો પાણીમાં થોડીક વાર ફેરવી અને પછી એ પાણીથી તમે નાહો. અને જો દરરોજ નાહો તો વધારે સારું. 3-4 દિવસમાં ખંજવાળનો પ્રોબ્લેમ અને સ્કિનનો જે કંઈ પ્રોબ્લેમ હશે, ફંગસનો ખાસ તો, અને એ મટી જશે. બરાબર છે? એટલે આ પ્રયોગ આપણે કરવા જેવો છે. જ્યારે એવું લાગે કે ઘણીવાર કોઈને બીમારી હોય અને બીમારી છે એ પકડાતી ન હોય, ધારો કે ઘણીવાર શું છે કે ડૉક્ટરો પણ છે એ ઇન્વેસ્ટિગેશન કરીને એમ કે ભાઈ આમાં તમને કંઈ વાંધો નથી, છતાંય તમને આ પ્રોબ્લેમ શું કામ છે ખબર પડતી નથી. એટલે જેને કહેવાય કે જેનું ડાયગ્નોસ ન થઈ શકતું હોય એવો કોઈ પણ રોગ હોય જે માણસને, તો એણે એક પ્રયોગ આ કરવા જેવો છે. સિંધાલૂણનો કકડો જ્યારે સૂતા હોય ત્યારે એના પલંગ નીચે કે એના બિછાના નીચે રાખી દેવામાં આવે તો અઠવાડિયાની અંદર પેલી વસ્તુ તે છે કે જો એને સામાન્ય રોગ હશે તો મટી જ જશે, અને નહીં તો એનું શું નિદાન છે અથવા શું કારણે આ થાય છે એનું કારણ પણ જાણવા મળી શકશે. બરાબર? એટલે આ બે પ્રયોગ મિત્રો મેં આપને કીધા છે, યાદ રાખશો. જીવનમાં ઘણીવાર આવા ટૂચકાઓ, આવા પ્રયોગો ઘણું બધું એવું કામ કરતા હોય છે કે જે આપણા હજારો રૂપિયા બચાવી દેતા હોય છે. દેવ ચેનલને સબસ્ક્રાઈબ કરવા અને લાઈક કરવા માટેનો ખૂબ ખૂબ આભાર.